દસ જૂને હું એને આમંત્રણ આપું અને અઢાર જૂને પક્ષી મારે ત્યાં આવી જાય. હું આમંત્રણ દઉં પછી જ આવે છે. મારી દસ વીઘા જમીનના જે પચાસ સાઠ હજાર કે સિત્તેર હજાર આવે ને એ એમાં નાખી દઉં. પછી જે મારે જે ધંધો છે ને મારા ગૃહ ઉદ્યોગ છે એમાંથી પચાસ હજાર કે લાખ ઘટે એ એમાંથી નાખીએ. અને ત્રેવીસ વર્ષથી આવે અને કોઈ પણનો ફંડ ફાળો લેતા નથી. મારું નામ હરસુખભાઈ ગોવિંદભાઈ ડોબરિયા છે અને મારું વતન અત્યારે હું કેશોદ છું, જુનાગઢ જિલ્લાનું. અને મારે ત્યાં આજ ત્રેવીસ વર્ષથી આ પક્ષી આવે. મારું એક્સિડન્ટ થયું ને પછી મારો મિત્ર ડુંડા લઈને આવ્યો તો અમે પોંખ પાડતા, એમાં એ ડુંડા વૈધા, એ મેં સૂત્રીમાં બાંધીને આમ ટીંગાડ્યા. એમાં બે પોપટ આવ્યા, પાંચ આવ્યા, દસ આવ્યા ને એમ કરતાં કરતાં પછી એવું સ્ટેન્ડ બનાવ્યું આ છે એવું. અને એમ કરતાં કરતાં એ પાંચ વર્ષમાં તો એ હજારોની સંખ્યામાં આવવા માંડ્યા. દસ જૂને હું એને આમંત્રણ આપું અને અઢાર જૂને પક્ષી મારે ત્યાં આવી જાય. હું આમંત્રણ દઉં પછી જ આવે છે. એટલે એ સાડા ત્રણ કે ચાર મહિના ખાય નોરતા પછી એને સીમમાં જે બધું ખાવાનું થઈ જાય પછી ઓછા થતા જાય, પછી અમે બંધ કરીએ અને પાછા જૂનમાં ચાલુ કરીએ. દર વર્ષે સાડા ત્રણથી ચાર મહિના અમારું કામ હાલે. પહેલાં વહેલા અમે પાંચ હજારના ડુંડા લીધા, પચીસ હજારના લીધા અને જેમ એની સંખ્યા વધતી ગઈ એમ અત્યારે એક લાખને આઠ હજારના ડુંડા લીધા અને પિસ્તાલીસ હજાર રૂપિયાના માંડવીના દાણા કે જે અમારે ચારક હજાર પોપટ હમાયું પ્લેટફોર્મ છે. એમાં મારી દસ વીઘા જમીનના જે પચાસ સાઠ હજાર કે સિત્તેર હજાર આવે ને એ એમાં નાખી દઉં. પછી જે મારે જે ધંધો છે ને મારા ગૃહ ઉદ્યોગ છે એમાંથી પચાસ હજાર કે લાખ ઘટે એ એમાંથી નાખીએ. અને ત્રેવીસ વર્ષથી આવે અને કોઈ પણનો ફંડ ફાળો લેતા નથી. મારી દસ વીઘા જમીન આજે ત્રેવીસ વર્ષથી આ જે ઉપજ થાય એ હું પક્ષીને ખવડાવી દઉં છું. લોકોને હું એમ કહું, જે પિંજરામાં પક્ષી પારે ને એને પારવાનો, જે આખું ગગન એને ઉડવા માટે આપ્યું અને જો આપણે એને પિંજરામાં પેક કરી દઈએ, આપણે આ જે લોકડાઉન આવ્યું ને ઘરમાં પુરાણા તો આપણને ભાન થઈ કે આ એકને એક જગ્યાએ પૂરી દઈએ તો એની પોઝિશન શું થાય, તો ઓનું તો આખું ગગન છે, એને પૂરવાથી મારા દ્રષ્ટિએ હું બધાને હાથ જોડીને વિનંતી કરું કે ભાઈ પક્ષીને કોઈ દી પિંજરામાં ન પાડતા.